પારડી શ્રીનાથ હોટલ હવે નવા લુકમાં, લાઇટિંગથી સજ્જ, નવા આકર્ષક લુકમાં તૈયાર. વિવિધ ખાવા અને નાસ્તાની વાનગીઓ, વિશાળ પાર્કિંગની સુવિધા સાથે જમવા, બર્થડે પાર્ટી, પ્રસંગો ઉજવવા ગ્રાહકોની ભીડ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ સ્થિત આવેલ હોટલ શ્રીનાથનો લુક બદલીને લાઇટિંગોથી સજ્જ, ખૂબ જ સુંદર અને આકર્ષક બનાવવામાં આવ્યો છે. અહીં જમવા, બર્થડે પાર્ટી તેમજ અન્ય પ્રસંગો ઉજવવા પરિવાર માટે એસી હોલની સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સાથે અહીં ice cream parlour, toy shop, chocolate, perfume, બાળકો માટે વિવિધ મનોરંજનના સાધનો રમવા માટે મૂકવામાં આવ્યા છે. હોટલમાં વિવિધ ખાવાની વાનગીઓ, વિશાળ પાર્કિંગની સુવિધા તેમજ રાત્રિના લાઇટિંગોથી સજ્જ હોટલ શ્રીનાથ એક અલગ જ લુકમાં જોવા મળે છે. ગ્રાહકો અહીં આવી ખૂબ જ આનંદ વ્યક્ત કરે છે. વિવિધ ખાવા અને નાસ્તાની વાનગીઓ, વિશાળ પાર્કિંગની સુવિધા સાથે જમવા, બર્થડે પાર્ટી, પ્રસંગો ઉજવવા ગ્રાહકોની ભીડ અહીં જોવા મળે છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.